તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? મિત્રો, જે છેલ્લે મેં વીડિયો બનાવ્યો કે ગુજકેટના માર્ક્સ અને બોર્ડના માર્ક્સ એમાંથી કયા બેઝ ઉપર તમને વેટરનરીમાં એડમિશન મળી શકે, મેરિટ કેમનું બને છે અને એડમિશન કઈ રીતે મળે છે તેના વિશેની થોડીક પ્રોસેસ હતી, એક બે પ્રશ્નો હતા એના વિશે મેં સમજાવેલું. એના પછી એ વિડીયોની અંદર એટલી બધી કોમેન્ટ્સ આવી તમારા બધાની, બધાને વધારે એ જાણવું હતું કે મેરિટ એ કેટલે સુધી છેલ્લે અટક્યું હતું. જે તમને બધાને હું માહિતી આપી દઈશ કે વર્ષ બે હજાર બાવીસ અને ત્રેવીસનું કટઓફનું જે લિસ્ટ છે તે મેં બહુ મહેનત કરીને શોધ્યું છે, ક્યાંકથી તો મળ્યું છે, એ હું તમારા જોડે શેર કરવા માગીશ. બે હજાર ત્રેવીસ અને ચોવીસ જે ગયા વર્ષે હજુ થઈ એનું આપણી પાસે હજુ મેરિટ આવ્યું નથી. એ કદાચ થોડા સમયની અંદર kamdhenu university ની વેબસાઇટની માહિતી પુસ્તિકાની અંદર તમને કદાચ મળી જશે. મે મહિનાની પંદર તારીખ સુધી કદાચ એ આવી શકે, ટેન્ટેટિવ જેમ દર વર્ષે આવે છે એ રીતની આ તારીખ છે, બરાબર. નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડૉક્ટર ભૌમિક પંચાલ, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ ઉપર ને આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે કોલેજ દીઠ કેટલી સીટો આપવામાં આવે છે તેના વિશેની થોડીક માહિતી અને દરેક college wise cut off mark category wise કેટલું બચ્યું હતું, કેટલે સુધી અટક્યું હતું એના વિશેની સંપૂર્ણ માહિતી. તો ચાલો આ વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, કટ ઓફ વિશે તમને થોડુંક પહેલાં નોલેજ હોવું જોઈએ કે કટ ઓફ મેરિટ શું છે. કટ ઓફ મેરિટ એટલે કે એ મેરિટ હોય કે જે એ માર્ક્સ છે એના પછી એ છેલ્લી સીટ હતી, એના પછી એનાથી જેના ઓછા હોય એ મિત્રોને વેટરનરીમાં એડમિશન મળી શક્યું નથી. મતલબ કે કટ ઓફ મેરિટની અંદર હું કેટેગરી વાઇઝ જે માર્ક્સ તમને બતાવીશ એ માર્ક્સ એ છે કે એની અંદર એટલા હતા એ લોકોને મળી ગયું છે અને એનાથી ઓછા હતા એ લોકોને મળ્યું નથી, એનાથી વધારે હતા એ લોકોને મળવા પાત્ર થયું છે. કોલેજ વાઇઝ અલગ અલગ મેરિટ હોય છે. anand, navsari, dantiwada અને junagadh ચારેમાં કેટેગરી વાઇઝ અલગ અલગ મેરિટ બનાવેલું છે. બીજી વસ્તુ તમને એ શેર કરવા માંગીશ કે આ જે મેરિટ હોય એ વર્ષ બે હજાર બાવીસ અને ત્રેવીસનું આ એ મેરિટ હોય છે કે જે એ તે વર્ષે એટલા ઉપર બનેલું હોય, બરાબર. બની શકે કે આ વર્ષે બદલાઈ જાય, એના પછી એ બદલાઈ જાય અને એમાં વખતો વખત થોડો થોડો ચેન્જ કે ફેરફાર બધું આવતું હોય છે, તો એ પણ શક્ય છે. તો આ ફાઇનલ છે ને આટલાને હશે તો જ મળશે એવું ધારી લેવું નહીં. ચાલુ વર્ષે જે મેરિટ બને એના પછી આવે. આ ખાલી એક સંદર્ભ માટે છે, એક રેફરન્સ માટે છે કે આટલા આટલા બે હજાર બાવીસ ને ત્રેવીસમાં અટક્યું હતું, તો આ જસ્ટ તમે એને રેફરન્સ તરીકે યુઝ કરી શકો. આના ઉપર પૂરેપૂરો વિશ્વાસ કરીને કે આટલાય છે તો મળશે જ એવું જ નથી, ઠીક છે મિત્રો. આ બધી માહિતી લઈએ એના સિવાય આપણે એ પણ જાણી લેવું જરૂરી છે કે દરેક કોલેજોની અંદર બેઠકો કેટલી હોય છે. બેઠકોમાં બે વસ્તુ હોય છે. એક હોય છે કે ગવર્મેન્ટ ઓફ ગુજરાતનો નક્કી કરેલો સીટ કે કોટા હોય એ. બીજી વસ્તુ એ હોય છે કે Veterinary કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ જે કોટા નક્કી કર્યો હોય એ. તો જે પંદર ટકા છે એ Veterinary કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની વીસીઆઈની સીટો ભરાતી હોય છે, જે અધર સ્ટેટમાંથી આવેલા હોય છે, અને બાકી પંચ્યાસી ટકા ગવર્મેન્ટ ઓફ ગુજરાતની લોકલ આપણી અહીંયાની સીટો ભરાતી હોય છે. તો એ પ્રમાણે સીટોનું ડેવિડેશન કરેલું હોય છે અને એ પ્રમાણે વહેંચેલી હોય છે. એક્ઝેક્ટ આંકડા સાથે, એક્ઝેક્ટ નંબર સાથે હું તમને વાત કરું તો anand Veterinary કોલેજની અંદર ટોટલ પંચોતેર સીટ હોય છે કે જેની અંદર વીસીઆઈની અગિયાર સીટો અને ગુજરાત રાજ્યની પંચાવન સીટો હોય છે. જ્યારે dantiwada, navsari અને junagadh એમાં કુલ એંસી બેઠકો હોય છે, જેની અંદર પંદર ટકા પ્રમાણે વીસીઆઈની બાર સીટો અને ગુજરાત ગવર્મેન્ટ સ્ટેટની ઓગણસાઠ સીટો, એ પ્રમાણે ટોટલ એંસી સીટો હોય છે. તો મિત્રો, આ તો થઈ ગઈ કે સીટો કેટલી કેટલી હોય છે એના વિશેની માહિતી. હવે જે મુખ્ય વિડીયોનું મેઇન થીમ છે કે જેની માટે તમે રાહ જોઈ રહ્યા છો કે સાહેબ ક્યારે બતાવે, તો ચાલો એના ઉપર એકવાર નજર કરી લઈએ કે શૈક્ષણિક વર્ષ બે હજાર બાવીસ અને ત્રેવીસના પ્રવેશના કટ ઓફ મેરિટની વિગતો જે યુનિવર્સિટી દ્વારા પ્રકાશ કરવામાં આવેલી હતી તેના વિશે. મિત્રો, એવું સમજી લો કે હવે જે હું તમને મેરિટ બતાવીશ એ ટોટલી ગુજકેટના બેઝ ઉપર બનેલું, એટલે આ મેરિટ એ પ્રકારે હશે. આટલા માર્ક્સથી જેને ઓછા હતા એ લોકોને મળ્યું નહોતું એ વખતે, અહીંયા સુધી મેરિટ આવીને અટક્યું હતું. જનરલ કેટેગરીની અંદર anandની અંદર હતું સિત્તેર પોઈન્ટ એકવીસ, dantiwadaની અંદર હતું છાસઠ પોઈન્ટ સડસઠ, navsariની અંદર પણ સેમ છાસઠ પોઈન્ટ સડસઠ અને junagadhમાં હતું અડસઠ પોઈન્ટ છન્નું. ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે નબળા વર્ગો અંગેની વાત કરીએ તો તોતેર પોઈન્ટ છન્નું હતું anandમાં, ચોસઠ પોઈન્ટ આડત્રીસ હતું dantiwada, ચોસઠ પોઈન્ટ અઠ્ઠાવન હતું navsari અને છાસઠ પોઈન્ટ અઠ્યાસી હતું junagadhની અંદર. અનુસૂચિત જાતિ એટલે કે એસસી કેટેગરીની વાત કરીએ તો anandમાં સત્તાવન પોઈન્ટ પચાસ, dantiwadaમાં અઠ્ઠાવન પોઈન્ટ તેર, navsariમાં પંચાવન પોઈન્ટ ત્યાસી, junagadhમાં અઠ્ઠાવન પોઈન્ટ તેર. અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરીની વાત કરીએ તો anandમાં હતું સુડતાલીસ પોઈન્ટ બાણું, dantiwadaમાં હતું તેતાલીસ પોઈન્ટ ચોપન, navsariમાં હતું તેતાલીસ પોઈન્ટ છન્નું અને junagadhની અંદર હતું ચુમ્માલીસ પોઈન્ટ ઓગણએંસી. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની વાત કરીએ, જેને એસઈબીસી અથવા તો ઓબીસી કહેવાય છે, anandની અંદર હતું બોતેર પોઈન્ટ એકોતેર, dantiwadaની અંદર હતું છાસઠ પોઈન્ટ જીરો ચાર, navsariમાં પણ હતું છાસઠ પોઈન્ટ જીરો ચાર અને junagadhમાં હતું ઓગણસિત્તેર પોઈન્ટ સત્તર. મિત્રો, આની અંદર સેનાના નિવૃત્ત કર્મચારીઓ અથવા એમના સંતાનો માટે અલગથી ક્રાઇટેરિયા હોય છે, તો એમાં anandમાં કોઈએ એડમિશન લીધું ન હતું. dantiwadaની અંદર હતું સુડતાલીસ પોઈન્ટ ઓગણત્રીસ, navsariની અંદર હતું સુડતાલીસ પોઈન્ટ બાણું, junagadhની અંદર હતું ઓગણસાઠ પોઈન્ટ ઓગણએંસી. તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ ગઈ ટોટલ કટ ઓફ મેરિટ વિશેની તમામ માહિતી. ફરીથી જ્યારે લેટેસ્ટ મેરિટ પણ આવશે એ પણ હું તમારા જોડે જરૂર શેર કરી દઈશ. આવી જ Veterinary અપડેટ્સ ટાઈમ ટુ ટાઈમ મેળવવા માટે, બાર સાયન્સ બે ગ્રુપ પછીના અલગ અલગ કોર્સ વિશે સમજવા માટે, પશુપાલન કરતા હોય તો એના માટે, દરેક લગતી વળગતી વસ્તુઓ માટે જાણકારી માટે અપડેટ્સ આવી રીતે હું રેગ્યુલર આપતો રહીશ. તો જ્યાં સુધી એડમિશન ના થાય ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો અને તમામ લાગતા વળગતા વિદ્યાર્થી મિત્રો, ફ્રેન્ડ સર્કલ, વાલી મિત્રો, દરેક જગ્યાએ વિડીયોને જરૂર શેર કરી દેજો અને આ ચેનલને એમના સુધી જરૂર પહોંચાડી દેજો. નવા વિડીયોમાં મળીશું એક નવા ટોપિક સાથે, નવી અપડેટ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.